ભરૂચના જૂના તવરા ખાતે મુખ્ય માર્ગ ઉપર બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા એક ડમ્પર રોડની સાઈડમાં પલટી ખાઈ ગયો હતો. સદનસીબે તમામનો આબાદ બચાવ થયો હતો.
ભરૂચના જૂના તવરા મુખ્ય માર્ગ ઉપર બે ડમ્પર વચ્ચે અકસ્માત થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રેતી ભરેલ બે ડમ્પર આમને સામને ભટકાતા એક ડમ્પર પલટી ખાઈ ગયું હતું, જેને ક્રેનની મદદથી બહાર કઢાયું હતું. જોકે ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ ન હતી. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર શુકલતીર્થ નજીક એક મહાકાય વડલો વાવાઝોડાના કારણે અચાનક માર્ગ પર ધરાશયી થતા ત્યાંથી પસાર થતી એક કાર અને રિક્ષા તેના નીચે દબાઈ જતા રિક્ષામાં સવાર મહિલા અને કારમાં સવાર બે યુવાનોના મોત નીપજ્યા હતા. માર્ગ ઉપર ડમ્પરો રાત દિવસ દોડધામ કરતા હોય છે, જેના કારણે અનેક પ્રકારની દુર્ઘટના પણ ઘટતી હોય છે. ત્યારે ગતરોજ સાંજના સમયે જૂના તવરા ગામે મુખ્ય માર્ગ ઉપર ગામના પાટિયા નજીક બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અકસ્માતમાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે બંને ડમ્પરને ક્રેન અને જેસીબીની મદદથી રોડની મુખ્ય માર્ગ ઉપરથી ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે ટ્રાફિક જામ સાથે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. આ માર્ગ ઉપર ભૂમાફિયાઓના ઓવરલોડ ફરતા ડમ્પરોના કારણે પૂર્વ પટ્ટીના ગ્રામજનો અનેક વખત Bharuch જિલ્લા તંત્રને રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન ન અપાતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.